અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 12, જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએની અંદર આપણે પ્રકરણ નંબર 9 નાણાકીય બજારનો અભ્યાસ કરી રહ્યા છીએ. આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે જોયું હતું કે પ્રાથમિક મૂડી બજારનો અર્થ અને એના લક્ષણો. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે શેર બજાર, જેને બીજા નામે ઓળખવામાં આવે છે ગૌણ બજાર, તો શેર બજારનો અર્થ અને તેના લક્ષણો જોઈશું. તો મૂડી બજારમાં બે ભાગ પડે છે. મૂડી બજારને બે ભાગમાં વિભાજિત કરી દેવામાં આવે છે, એક પ્રાથમિક બજાર અને બીજું ગૌણ બજાર. પ્રાથમિક બજાર એટલે તો કે નવી જામીનગીરીઓનું બજાર, જ્યારે ગૌણ બજાર એટલે શેર બજાર. તો ગૌણ બજારને શેર બજાર તરીકે પણ ઓળખવામાં આવે છે. પરીક્ષામાં એક બે વાક્યમાં કે એમસીક્યુમાં સવાલ પૂછાય કે ગૌણ બજારને બીજું કયા નામે ઓળખવામાં આવે છે, તો કે શેર બજાર. તો શેર બજારમાં શેર દલાલો એટલે કે મધ્યસ્થીઓ, શેર દલાલો રોકાણકારોને શેર, ડિબેન્ચર અને અન્ય જામીનગીરીઓની ખરીદ વેચાણની સગવડ પૂરી પાડતી એક વ્યવસ્થા છે કે ભાઈ માન્ય કોઈ વ્યક્તિને જે તે કંપનીના શેર ખરીદવા હોય, ડિબેન્ચર ખરીદવા હોય, તો શેર બજારના માધ્યમથી એને કંપનીમાં પહોંચ્યા વગર શેર બજારના માધ્યમથી શેરની ખરીદી પણ કરી શકે અને વેચાણ પણ કરી શકે. આવી ખરીદ વેચાણની વ્યવસ્થા પૂરી પાડતી એક સંસ્થા છે. તો ભારતનું સૌ પ્રથમ એટલે કે સૌથી જૂનું શેર બજાર, યાદ રાખજો તારીખ 9મી જુલાઈ 1875ના રોજ the Native Share and Stock Brokers Association આવા નામે શરૂ થયું હતું. ભારતનું સૌ પ્રથમ શેર બજાર ક્યારે? 9મી જુલાઈ 1875. કયા નામથી? The Native Share and Stock Broker Association આ નામથી સ્થપાયું હતું, જે આજે બીએસઈ એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ એનું રૂપાંતર થઈ ગયું છે અને આ નામથી એ અત્યારે ઓળખાય છે. પરીક્ષામાં ટૂંકાસરી નામ પૂછાય, બીએસઈનું પૂરું નામ તો કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ. અને અમદાવાદની અંદર 1894ની અંદર શેર બજાર સ્થપાયું હતું.
તો કે શેર બજાર એટલે શું? અર્થ યાદ રાખજો, શેર બજાર એટલે જામીનગીરીઓ ખરીદવા અને વેચવાનું એક સ્થળ. પહેલા જો કે ભૌતિક સ્થળ હતું, એક કોઈ ફ્લોર ઉપર વ્યક્તિઓ ભેગા થતા. આ સ્કેમ પિક્ચર જોયું હશે તમે, આ હું આગળ તમને સમજાવીશ, આગળ આપણે આવું ભણવામાં આવશે ત્યારે હું તમને આ એક વસ્તુ બતાવીશ કે ભાઈ એક કોઈ ભૌતિક સ્થળ હતું અને ત્યાં એક જગ્યાએ લોકો શેર ખરીદવા અને વેચવા ઉપસ્થિત થતા. જ્યારે અત્યારે અભૌતિક એટલે કે એનું ડીમટીરિયલાઇઝેશન થઈ ગયું છે, એટલે કે એ ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં વહી ગયું. એટલે હવે આપણે જુદી જુદી ડિપોઝિટરી સંસ્થા પાસે એકાઉન્ટ ખોલાવી કોમ્પ્યુટર કે મોબાઈલની સ્ક્રીન ઉપર પણ લેવેચ કરી શકીએ છીએ. તો આપણે એટલું યાદ રાખવાનું કે ભાઈ જામીનગીરીઓમાં કોનો કોનો સમાવેશ થાય? શેર છે, ડિબેન્ચર છે, બોન્ડ છે. તો જામીનગીરીઓ ખરીદવા અને વેચવાનું સ્થળ એટલે શેર બજાર. આ એનો અર્થ છે મિત્રો, આ અર્થ યાદ રાખજો. તો હવે આપણે બીજો અર્થ જોઈએ એનો, કે એલ ગર્ગના મત પ્રમાણે સ્ટોક માર્કેટ એટલે કે શેર બજાર એટલે શું? મેં તમને કીધું એમ આ અત્યારે ડીમટીરિયલાઇઝેશન થઈ ગયું છે, આવું ભૌતિક સ્વરૂપની હતું એને ઇલેક્ટ્રોનિક સ્વરૂપ આપી દીધું અને કોઈ એનું ચોક્કસ સ્થળ રહ્યું નથી. તો ઔદ્યોગિક અને નાણાકીય જામીનગીરીઓ, કે એલ ગર્ગે વ્યાખ્યા ચોખવટ કરી છે. ઔદ્યોગિક અને નાણાકીય જામીનગીરીઓ જેવી કે શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરીઓ, મ્યુનિસિપલ જામીનગીરીઓ, આ બધાનું ખરીદવા અને વેચવાનું સ્થળ એટલે શેર બજાર. ટૂંકમાં જામીનગીરીઓ ખરીદવા અને વેચવાનું સ્થળ એટલે શેર બજાર. પણ કે એલ ગર્ગે આખી વ્યાખ્યા સ્પષ્ટ કરીને આપી. કોઈ પણ ધંધાકીય એકમને જે કાંઈ નાણાકીય જામીનગીરીઓ જોતી હોય તો કે ઔદ્યોગિક અને નાણાકીય જામીનગીરીઓ જેવી કે શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરીઓ, મ્યુનિસિપલ, એવું નથી ઔદ્યોગિક એકમો જ આવી જામીનગીરીઓ બહાર પાડે, સરકાર પણ બહાર પાડે, મહાનગરો પણ બહાર પાડે. હવે આપણે એના લક્ષણો જોઈએ તો પહેલું દાવે છે શેર બજાર એ અન્ય કંપનીની જેમ નોંધાયેલી એક કોર્પોરેટ સંસ્થા છે. ફોર એક્ઝામ્પલ તરીકે આ મારી MudraLekh Digital Education, આ એક મારી નોંધાયેલી, જો ટીએમ લખેલું, મેં એનું ટ્રેડમાર્ક પણ કરાવ્યું છે અને મેં એનું નાના લઘુ ઉદ્યોગ તરીકે એમએસએમઈ સર્ટિફિકેટ લઈ અને એની નોંધણી કરાવી છે. તો શેર બજાર એ કોર્પોરેટ, કોર્પોરેટ એટલે ધંધાકીય હેતુથી, તો કે અન્ય કંપનીઓ જેમ ધંધાકીય હેતુથી નોંધાયેલી હોય 2013ના કાયદા પ્રમાણે કે 1956ના કાયદા પ્રમાણે, એમ શેર બજાર એ અન્ય કંપનીઓની જેમ નોંધાયેલી એક સંસ્થા છે.
તો શેર બજાર એ જામીનગીરીઓના વ્યવહારનું નિયમન કરતી નોંધાયેલી એક કોર્પોરેટ સંસ્થા છે. જેમ દાખલા તરીકે આ વિપ્રો છે, આ રિલાયન્સ છે, એ પોતાની પ્રોડક્ટનું ઉત્પાદન કરી અને વેચવાનું કામ કરતી સંસ્થા છે. તો એવી રીતે આ શેર બજાર આ બધી કંપનીના શેરની લે વેચ કરી અને એના ઉપર નિયંત્રણ, એના ઉપર નિયમન, દેખરેખ રાખતી નોંધાયેલી એક કોર્પોરેટ સંસ્થા છે. ત્યારબાદ એક સંગઠિત બજાર, એટલે કે મેં આપણે આગળ વાત કરી હતી સંગઠિત બજાર અને અસંગઠિત બજાર. તો કે સંગઠિત બજાર એટલે કે જે સંસ્થાઓ પર કોઈ એક મધ્યસ્થીનું નિયંત્રણ હોય, તો એમ આ શેર બજાર છે એ એક સંગઠિત બજાર છે, કારણ કે આના ઉપર સેબીનું નિયંત્રણ છે. તો શેર બજાર એ વર્તમાન અને હાલમાં નોંધાયેલ જામીનગીરીઓના સોદાનું લેવડ દેવડ કરતું એક સંગઠિત બજાર છે, એ કોઈ અસંગઠિત બજાર નથી. સરકારની મંજૂરી. તો જામીનગીરી કરાર ધારો યાદ રાખજો, જામીનગીરી કરાર ધારો કયો હતો કે 1956, એટલે કે કંપની ધારો 1956ના કાયદા મુજબ શેર બજારોએ સરકારની મંજૂરી મેળવવી પડે. સરકારની મંજૂરી ન હોય તો કોઈ પણ માર્કેટ પોતાના શેરની લેવેચ કરી શકે નહીં. સભ્યપદ. તો શેર બજારમાં કોઈ પણ વ્યક્તિએ સોદા કરવા માટે કે એટલે શેરની લેવડ દેવડ કરવા માટે શેર બજારનું સભ્યપદ મેળવવું ફરજિયાત છે, જેને ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ તરીકે ઓળખવી છે. ભારતની અંદર આવી ડિપોઝિટરી સંસ્થાઓ પણ છે બે, NSDL અને CDSL. આપણે આગળ ભણવામાં આવશે એની ઉપર ટૂંક નોંધ. તો શેર બજારમાં નોંધાયેલા સભ્યો એને શેર દલાલ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે શેર દલાલ તરીકે જો તમારે શેરની જામીનગીરીઓની લેવડ દેવડ કરવી હોય તો એનું સભ્યપદ મેળવવું ફરજિયાત છે. ત્યારબાદ આવે છે જામીનગીરીઓનું બજાર. શેર બજાર એ જામીનગીરીઓનું બજાર છે. તો કે શેર બજાર એ જામીનગીરીઓના ખરીદ વેચાણ માટેનું માન્યતા પ્રાપ્ત એક સંગઠિત બજાર છે. જામીનગીરીઓની નોંધણી. તો કે કોઈ પણ આ જામીનગીરીની લેવડ દેવડ કરવા માટે શેર બજારમાં પ્રવેશ કરવો હોય તો એની નોંધણી કરાવવી પડે. તો શેર બજારમાં નોંધાયેલી જામીનગીરીઓના સોદા શેર બજાર દ્વારા કરવામાં આવે છે. એટલે એ પછી બીએસઈ હોય કે NSE હોય તો એની પાસે નોંધણી કરાવવી પડે. જો હું મારી કંપનીના શેરની નોંધણી સેબી પાસે અથવા બીએસઈમાં કરાવું તો જ લોકો ત્યાંથી ખરીદી વેચાણ કરી શકે, નકર લોકોને મારી પાસે ખરીદ વેચાણ કરવા આવવું પડે.
ત્યારબાદ સંચાલન. તો શેર બજારનું સંચાલન, એનું સંચાલન સંચાલક મંડળ દ્વારા, એટલે કે જેમ કંપનીમાં સંચાલકો હોય એમ આ શેર બજારની સંસ્થાનું સંચાલન કરવા માટે સંચાલક મંડળની રચના કરવામાં આવી હોય અને આ સંચાલક મંડળ દ્વારા જ એનું સંચાલન કરવામાં આવે છે. સભ્યો ઉપર કડક અંકુશ. તો સંચાલન મંડળને મળેલી સત્તાને આધારે તેઓ શેર બજારના સભ્યો ઉપર કડક અંકુશ રાખી શકે, કારણ કે શેર બજારની અંદર કોઈ ગેરમાર્ગે રોકાણકારોને દોરી શકે નહીં, એટલા માટે થઈને. શેર બજારનું નિયમન. તો ભારતના બધા જ શેર બજારોનું નિયમન આપણે આગળ વાત કરી હતી, કોના દ્વારા? સેબી દ્વારા. સેબી ટૂંકાસરી નામ છે Security Exchange Board of India. તો આ સેબી દ્વારા આખા શેર બજારનું આ નિયમન થતું જોવા મળે છે 1956ના કાયદા પ્રમાણે. વ્યવસ્થાકીય માળખું. તો શેર બજારનું વ્યવસ્થાકીય માળખું જાહેર કંપનીના સ્વરૂપ જેવું જ હોય છે. જાહેર કંપનીનું જેવું સ્વરૂપ છે એવું જ તે શેર બજારનું આમ આખું માળખું હોય છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ Mudralekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11 12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.